ઉનાળાની શરૂઆતમાં જ વાઘોડિયા તાલુકાના સનોલી ગામે પીવાના પાણી માટે તેમજ પશુઓ માટે પાણીની સમસ્યા. વાઘોડિયાના સનોલી ગામમાં પીવાના પાણીની સમસ્યાને લઈને ગામની મહિલાઓ વાઘોડિયા તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચી હતી. ઉનાળાની શરૂઆતમાં જ પાણીનો પુકાર શરૂ. સનોલી ગામની મહિલાઓએ તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચી પાણીની સમસ્યાઓને લઈને તાલુકા વિકાસ અધિકારીને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. તેઓનું કહેવું છે કે છેલ્લા બે માસથી પીવાના પાણીની સમસ્યાઓ ભોગવી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે કે સનોલી ગામે પીવાના પાણીની સમસ્યાનો હલ કરી આપવામાં આવ્યો છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
અ, પીવાનું પાણી આવતું નથી અને હેન્ડપંપમાં પાણી છે તે ખરાબ આવે છે. અ, તેમજ તળાવમાં જે પાણી છે એમાં મગર હોવાથી અ, બધા લોકોને સમસ્યા થાય છે અને પીવાનું તેમજ ઢોર છે એમને બી પાણીની કોઈ વ્યવસ્થા કરેલી નથી, તેમજ પાણી આવતું જ નથી.
સનોલી ગામમાંથી આવ્યા છે સાહેબ, અમારે પાણીની તકલીફ છે. બે ચાર મહિનાથી ઢોર પાવાનું નહીં, અમારે પાણી પીવાનું નહીં, કપડાં ધોવાનું નહીં, પાણી ઉનાળામાં કઈ લેવા જઈએ? સરપંચને કહીએ તો સરપંચ એવું કે અમારા જોડે તો પૈસા છે નહીં, પંચાયતને પૈસા આવતા નહીં, હું હજ કરાવું ના પાણીનું કંઈ તકલીફ હું ના જાણું, એવું કહે છે સરપંચ.
સનોલી ગ્રામના ગ્રામજનો પીવાના પાણીની સમસ્યા અંગે અત્રે આવેલ હતા. અમે તાત્કાલિક પરિસ્થિતિની જાણ મેળવી આજ સાંજ સુધીમાં, મોડી સાંજ સુધીમાં પાણીનો પ્રશ્ન હલ થાય તે પ્રમાણે તલાટી કમ મંત્રી અને સરપંચશ્રીને સૂચના આપવામાં આવેલ છે.